ધાંગધ્રા શહેર ખાતે 702.69 લાખના વિકાસના કામોનું ખાતમુહૂર્ત સાથે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તથા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકારની વિવિધ શહેરી વિકાસ તથા શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ફાળવેલ વિવિધ ગ્રાન્ટોમાંથી વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે રૂપિયા 702.69 લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, 64 ધાંગધ્રા હળવદ મત વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત સંગઠનના હોદ્દેદારો, રાજકીય હોદ્દેદારો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધાંગધ્રા નગરપાલિકા રિનોવેશન ઓફ ટાઉન હોલ લોકાર્પણ અને કોલેજ પાસે પાણીની ટાંકીના સંપૂર્ણ તથા રામદેવ પીર મંદિર પાસે ગરનાળું અને સીસી રોડના કામોના લોકાર્પણ ઉપરાંત મુખ્ય રસ્તા ઉપર સેન્ટ્રલ વોઝ કમ્બિંગ અને વોર્ડ નંબર 7 તથા વોર્ડ નંબર 9માં વિવિધ કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી ડસ્ટબિન સહિતનું વિતરણ કરાયું.
સમગ્ર ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શહેરોના વિકાસ માટે એક આગવા પ્રકારની રચના થયેલી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા અનેકવિધ ગ્રાન્ટો શહેરોના વિકાસ માટે સમગ્ર ગુજરાતમાં પ્રાપ્ત થઈ રહી છે, ત્યારે આજે ધાંગધ્રા શહેરમાં 700 લાખથી વધારે રૂપિયાના વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યો, ધાંગધ્રા ટાઉન હોલનું લગભગ 1.75 કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરીને એસી ટાઉન હોલ બનાવવાનું કાર્ય અને અન્ય વિવિધ વિકાસકીય કાર્યોની સાથોસાથ સ્વચ્છતાને બળ આપતા વિવિધ કાર્યો જ્યારે હાથ ધરાયા છે, ત્યારે આજના કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ માનનીય શ્રી ચંદુભાઈ શિહોરા.
આજે ધાંગધ્રા નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જે શહેરોના વિકાસ માટેની જે યોજનાઓ છે, એ યોજનાઓના ભાગરૂપે આજે ધાંગધ્રા તાલુકા મથકે 163 લાખના ખર્ચે ટાઉન હોલનું રિનોવેશન અને ટોટલ 700 લાખના ખર્ચે ધાંગધ્રા શહેરના વિકાસ માટેના જે વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ અને
આજે ધાંગધ્રા નગરપાલિકા ખાતે 702 લાખથી વધુ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો બહુ સફળ કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર લોકસભાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ શિહોરા અને રાજ્ય સરકારમાં શહેરી વિકાસમાં જેમણે બહુ સારું કામ કર્યું છે એવા રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ ઉપસ્થિત રહ્યા અને સાથે મળી ધાંગધ્રાને એક ગ્રીન ધાંગધ્રા બનાવવું, ધાંગધ્રાને એક દિવ્ય અને ભવ્ય બનાવવું એની બધાએ સંકલ્પ લીધો. વેપારી અને સૌ સુધરાઈ સભ્યો આજે એક આનંદ અને ઉત્સાહ સાથે આ કાર્યક્રમને સંપન્ન કર્યો અને સૌએ સંકલ્પ લીધા. Thank you.